હવે તો જવાની તૈયારી ન કરવી.
છોકરા કવરાવે ગયા એના હદારે કપા નો વીણવા દે.
હમ
એકદમ આવડો મોટો થઈ જાય જશું.
આથી રાજસ્થાન આવજો ને બધા આટો મારવા. અવિનાશ ને મળવા તો આવવું જ હોય ને.
તારે Mama ને Mami કે સારું નહીં લાગે.
જો અમારે બે ગામની હસ્તી આવી.
કોઈ આવતું નહીં મારો ભાઈ.
હા, વાતો કરે.
ચાર વર્ષ વી જાય તે તો નહીં નહીં.
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજ ઘેરેથી મેં વ્લોગ ચાલુ કર્યો છે ને બાજુ શું કરો?
માથું વળાવું તો
માથું આવ્યો હવે ઘેરે વી હતી નેવરા શું કામ હોય કોની આખો દી?
હમ આખો દી કાંઈ કામ હોય નહીં, તારું માથું વળાવવાનું ને વાળવાનું ને સોળવાનું એવું કામ હોય.
હમ Mami જો લાવવાની ઊભા કા થોડાક જમણ રહેવાનું હે કે
ઘેર બીજું શું કામ હોય કે?
હવે તો જવાની તૈયારી ન કરવી.
થોડાક જમણ રહે હતી
તો કાંઈ નહીં, તો રોકાવા બીજું હું.
હતી રખાવજો ને આવ્યા એ દિન ગોદી ભાભી નો લે બ્લોગ શૂટ કરવા નહીં જાય, કારણ કે ગોદી ભાભી ને આવે દઈશું નહીં તો આવે ઘણી વાર બ્લોગમાં, કારણ કે આયા જ રમતા હોય તે આવે ને. હવે આપણે ગોદી ભાભી પાસે જઈએ, કારણ કે હમણાંથી આવ્યા જ નહીં, ક્યાં દુના નહીં આવ્યા, બે ત્રણ મહિના થઈ જાય છે. તો હવે જઈ ગોદી ભાભી પાસે. તો જો આપણે ગોદી ભાભી નો લે પૂગી જશી ને ગોદી ભાભી બેઠા, કારણ કે દીદીને ભણવા જવાનું હોય તે માથું ને વળાઈ દે કા.
તો માથું તો વાઈ દેવું પડે ક્યારનું, તો ભણવા જવાનું હોય તે.
હા, દીદીને ભણવા જવાનું હે કા અત્યારમાં?
હમ
હા દીદી હે તું જા કેમ નહીં, તને પરાણે મોકલવાના હે.
એને ભણવા જતો નહીં, મોટો છે પણ ખોટો છે.
હા, મોટો પણ ખોટે ભણવા જતા ને.
હા
ગદી ભાભી ઘણા જમણથી વીડિયો નતા આવ્યા કા?
હા, આજ આવ્યા
હા, આજ આવ્યા કેટલા જમણથી.
તો શું કરવું પછી? લ્યો, અમારા ખેતરમાં કામ હોય કે એટલે એમ કામ કરવા વી એટલે એમ ઘેરે ન વહી આવી.
હા, આખો દી નવરાત ન હોય કોની.
પેલી ભીની નેવરા ન હોય. આ
લે જો.
છોકરા કવરાવતા હોય ને એવું હોય.
હા, જો તો કેમ રવા માંડે
પેલી ભીની અંબાઈ.
આવું હે. જો અત્યારમાં કા હખે ન ખાતા હોય તેને અમારું કીસું જાય રેલી હે ઘેરે કા
હા,
હા, એ કપામાં
તાર પપ્પાની. હા, ભણવા રાજા બેન આવી જા કા.
ભણવા એમ કે ની
હા, અંદર બહુ મજા આવતી હતી ને ઘેરે તો.
સારું, ટાઈટ મજા આવે, ટાઈટ ની ટાઈટ ની ઘીરે મજા આવે, ઘીરે ટાઈટ ન હોય બહુ.
હા હે હા, તે તમને
મોડેલા મોડેલા કામ ઉકેલી મોડેલા ખેતર જવાનું હોય.
હા તે તમને એક વાર કપામ ને જતા કોની.
હા, અમે તીત કપા છોકરા કવરાવે ગયા તેના હદારે કપા નો વીણવા દે.
હમ હા, એટલે કોની.
હમ મોટા થઈ જાય કે પછી અમે કપામાં જાહું.
હમ હા તે
છોકરા છોકરા કપા વીણેવા થાય ને પછી અત્યારે છોકરા કવરાવે બહુ,
હા હા, પીછે દાદો કોની.
પછી અમે જાહું.
હા, પછી દેશીભાઈ ની વીણશે કપા જયપાલની.
બે હાલો.
દાદા ને બાપુ ને અહીંયા હે.
ચાર તોડે
શું કરો દાદા?
બેઠા ભાઈ નવાની સારી વાતો કરીએ અમે તો બેઠા.
વાતો કરો, હારી વાતો કરો.
હા,
દાદાની હારી હારી વાતો કરે. અહીંયા બેઠા બેઠા જો મામા ને દાદા બેઠા,
જમીન લીધી ડોહી મય હાથ લીધી.
બાપુ અહીંયા બેઠા
બેઠા બેન ધોની તો
બેઠા. તમને કપામાં લઈ જાવ નતા અને તો ઘેર જ બહુ સારું લાગતું છે, ઘેર જ બહુ સારું લાગતું છે ને.
હતી ને
હા, બેઠા. હવે આપણે જઈએ ઘેરે.
તો ફેમિલી જો આપણે ઊભા થઈ ગયા છીએ અને મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા. અત્યારે તો વ્લોગ બેને શરૂ કર્યો હકા બેન?
હા, મેં શરૂ કર્યો વ્લોગ.
હા
હમ આ બે ફારો જો આવી ગયા, તઈને ફારો આવી ગયા.
હે હા, જો તઈને પર કેવા છે તો કેવડા મોટા થઈ ગયા એમ.
કેવા ઓલા તો વસીમાં કેવો થઈ ગયા.
આવડા મોટા થોડાક દિવસ આવડા મોટા થઈ ગયા જશું. અંદાજથી મોટો જયપાલ છે આમાં કા જયપાલ? બધાથી મોટો જયપાલ, પછી દીદી, પછી આ ભાઈ. કેવડા મોટા મોટા થઈ ગયા જોતો જોતો.
એ તો પોર તો જયપાલ જવડો થઈ જાય.
હા, કપામાં ગયા તો મોટા મોટા થઈ ગયા દશું. હા કા જયપાલ?
હા,
હા, દીદી બેન ને ભણવા યાદ આવ કે ટાઈમ યાદ આવ તે તો વાંધો નહીં.
હે
હે તું તને જા કાંઈ નહીં, ખોટું બોલે ને જાતો.
ક્યાં ના જાતો હોય.
એના સ્પેશિયલ સાહેબ આવે ને તેવા જવાનું કા.
ઈ એમ કેતો હોય હું થોડો જ આવી.
હમ દસ્યું તારે લાવું ભણવા? હે તારે લાવું? હાલો મૂકવા આવો, હાલો હાલો મૂકી દઉં કે?
કે સાહેબ હાલ કેતો
હે હાલો હાલો મૂકી દઉં ને.
હજી એક બેન આઈ લાવે
એક બે નદી જો આ કાલ લઈને હલાવે છે, ભણવા આવવાનું છે તો તૈયાર થઈ ગયા.
તો આ બેન ને I card મળી.
નિશાળે લાવવાની કે કેવા લાવવાની?
દસ વાગે
દસ વાગે? દસ વાગ્યાનો ટાઈમ છે છે દસ થી પાંચ વાગ્યા સુધી છે.
જો મારી ટોળી આવી ગઈ. આ ટોળી હે
તો બધા જો રમે ને અત્યારે જવાનું છે નિશાળે, તો નિશાળે જવાની તૈયારી કરે દીદી ને ઈ.
બાય બાય.
તો ફેમિલી અત્યારમાં જો સવાર સવારમાં બધા ખાવાની તૈયારી કરવા માંડ્યા છે. ખાવામાં શું બનાવ્યું છે આજ બાએ? શું બનાવ્યું બા?
આ બટેટાનું દાણાનું શાક છે ભાઈ, આવું છે બધું.
જો મિક્સ, હા મિક્સ શાક બનાવ્યું હા, અને રોટલા ને એવું.
મિક્સ છે બટેટાનું.
ને મામી જો બેસી ગયા જમવા. મામા આવી ગયા કા મામા?
હા હો, ખાવું અટાણે.
ખાવું હે?
હા.
હા, અત્યારમાં તો ખાવાનું જોઈએ કા મામી?
ખાવાનું હોય ને ભૂખ લાગે ને.
હા, ભૂખ લાગે તે.
ખાઈ લેવાનું હોય.
હમ બેને તો
બેન મારે થોડુંક નાખજો.
હા
થોડુંક પછી કઈ હાલ હાલ પડી જાય તમારે.
હા, તો
માપ નો હોય તો આ
મારા ભાઈ તો હાથ પડી જાય પાછી ઠેઠ.
બધા જમવા મીરા ને આપણે જમી લઈ ભાઈ થોડું થોડું અત્યારમાં.
તમારે ઠેઠ હાથે ભોગશો.
તો ફેમિલી જો અત્યારે ખાઈ પીને બસ જો મસ્ત તૈયાર થઈ ગયા અને મામાને ને એને મારે મૂકવા જવાનું છે મોવા, કારણ કે જાય છે રાજસ્થાન. તો હવે પાછા કેદી આવે કોને ખબર. કા મામી?
હા, તે રાજસ્થાન આવજો ને બધા આટો મારવા.
હા
હા, બધે વહી દર્શન કરી આવજો ને પછી પાછા વહી આવવાના થોડાક દી રોખાઈ નહીં.
હા
હા, તે રાજા આમાં આયાથી તમને આવું જ જોઈએ ને.
હા, આવું જોઈએ ને.
હા, એમ એ આવું જોઈએ, પછી ફરતા ફરતા આ બધે દર્શન કરતા કા પાછા વહી આવવાનું.
હા હા, તો થાય.
મહિનો પંદર દી રોકાજો તે ઘણો.
હા, એટલું બધું?
હા, તે એટલું આમ રોકાય તે રોકાવું જ પડે ને.
હા, તમે રોકાણા એટલું રોકાવું જ પડશે.
હા, એટલું રોકાવું પડે ને.
હવે તમે નહીં રોકાવ તો અમને નહીં સારું લાગે.
ના ના, તો પાછા અમે તો પાછા આવ. હા હા, આમ પાછા અવિનાશ ને મળવા તો આવવું જ હોય ને.
પાછા આવશો? કેદી આવશો હવે? આવું જોઈએ
હા, એ મોટો થઈ જાય તે.
છે કેવું છે?
હા, હવે તે ઝીણકો હે તો આમ થોડાક દી રખડી આવે પાછા ને પાછા આવે, મોટો થઈ જાય તાતે.
ઓહો, જો મામી ભાઈ ભાઈગા હે ને, હવે કઈ મજા નહીં આવે, કારણ કે થોડાક દિવસ હારે હતા અને બહુ મજા આવી ઘેરે રહેતા.
કઈ
કા મામી, મજા આવી તમને?
હા, મજા આવી ગયો.
મજા આવી ને?
હા, બહુ મજા આવી.
ઠીક, તો વાંધો નહીં.
બધે બગદાણા ને બધે દર્શન કરી આયા.
હમ અને તમે બધા કોમેન્ટ કરતા કે મામી શું લેવા કહો એમ, તો એવું છે કે મામા હે ને એ બારિયા હે, તો મારા બાએ બારિયા હે કાબા.
હા, બહુ મજા.
હા,
હા, તો પછી હા ભાઈ થાય એટલે મામી કહેતા હા, એટલે મામી કહું છું અને મામા કહું કા મામી?
એ મારા ભાઈ થાય.
હા, મામા કેવું પડે ને, મામા ને મામી થતા હોય તો મામા ને મામી કેવું પડે ને.
હમ હા, એ વાત સાચી. તો હવે બા ભાઈ મજા નહીં આવે,
મજા નહીં આવે મામા ને મામી કે સારું નહીં લાગે.
સારું નહીં લાગે હવે
એટલા દી રોકાણ વીયા સારું લાગે.
નહીં. તો જો ભાઈ એવું છે. અને કા મામા હવે પાછા કેદી આવશો?
ઉતાણી માટે.
ઉતાણીમાં હાચું ને?
હા હા, પાકો.
પાકું? હા, તો એવું છે. તો ખાસ હવે જો મામાને ને એને મૂકી આવું અને બસ બીજું કાંઈ છે નહીં, કારણ કે મામાને એને મૂકવા જવાના છે આ સ્પેશિયલ, અને મોવા જવાનું છે, તો પછી નાલે કેવા આવું એ કાંઈ નક્કી નથી. તો ઘણા દિવસ અહીંયા રહ્યા અને મજા આવી, બધે ગયા ફરવા, તો આમ ઘણી મજા આવી. જો અમારે બે ગામની હસ્તી આવી આવી ગઈ. આવો પ્રવીણભાઈ આવો.
હા,
જો ભાઈ આમાં ક્યાં રોલા પડે છે ભાઈ, જો આમ કેમ છે ભાઈ? સારું?
સારું.
તો વાંધો નહીં. આ મામાને એને મૂકવા આવો પ્રવીણભાઈ, તો વીવ આવું એમ કે લ્યો, હું એમ જ કહું ન જવાય ને.
હા, અરે એમ થોડા જવા દેવાના છે, એમ ન જવાય. રહેવું પડે. અંધારી ઓલે થાય રહે કાકા મારા
હા, સાચી વાત છે. હા, તમારા કાકા ભાઈ તો ભાગવું એમ કે શું કરવું લ્યો, ન જવાય ને.
તો નો ભગાય નહીં, એમ થોડું ભગાય. નહીં
જો ભાઈ પ્રવીણભાઈ ના પાડે, મામા ને જવાનું ને.
નહીં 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 હા હા,
જવાનું હો આજે.
જો આમ હે ભાઈ,
બે દી અમારે ઓલે રહેવાનું હોય.
હા સાચી વાત છે, રોકાવું તો પડે જ ને ભાઈ.
ત્યાં રહીને તો આવ્યા બે દી.
ના રા આટો મારવા આવ્યા ખાલી,
હા નહીં, હા તો મારો આવ્યા, રોકાવું પડે ને, રોકા.
રોકાવું જ પડે ને.
એવા તો આવે ઉતાર્યું પટેલ.
ના ના, હવે ઈ કોઈ આવતું નહીં મારો ભાઈ. ચાર વર્ષ વી ગયા તે આવ્યા નહીં.
હા વાતો કરે, હા સાચી વાત છે.
ચાર પાંચ દી મોજ કરી લીધી ને.
હા તો જો ભાઈ મામાને એને ભાગવું એમ કે છે, તો હવે બસ મૂકી આવું ને બસ આજનો વ્લોગ બસ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હું બધું.
મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.